વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુ ખાતે સરદાર વલ્લભભાઈની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલ. આજરોજ પાદરા તાલુકાના વડુ ખાતે આવેલ બહુચર માતાજીના મંદિર પાસે આવેલ એસબીઆઈ બેંક પાસે સરદાર વલ્લભભાઈ પટેલની નવી બનાવેલ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલ. આ પ્રસંગે રમેશભાઈ અંબાલાલ પટેલ ઇવામોલ માંજલપુરવાળા અને મંદિરના મહંત વિપુલકુમાર પરસોત્તમ દાસના વરદ હસ્તે રાખેલ. પાદરા તાલુકાના વડુમાં સરદાર વલ્લભભાઈની પ્રતિમા લગતા આજુબાજુમાં રહેતા પટેલ સમાજના લોકોમાં ખુશીની લાગણી પ્રસરાઈ હતી. સરદાર વલ્લભભાઈ પટેલની એશિયાની સૌથી ઊંચી પ્રતિમા સરદાર સરોવર કેવડિયા કોલોનીમાં આવેલ છે અને આ આખા વિશ્વની મોટી પ્રતિમા છે અને એમને લોકો લોખંડી પુરુષ તરીકે ઓળખતા આવ્યા છે. પાદરા તાલુકાના વડુ ખાતે આવેલા પ્રતિમાનું અનાવરણ આજરોજ કરવામાં આવેલ, જેમાં અતિથિ વિશેષ તરીકે આ મુજબના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જે પૈકી લાલજીભાઈ પટેલ એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ, નરેશભાઈ પટેલ ખોડલધામ પ્રમુખ, દિનેશભાઈ બાલુભાઈ પટેલ દિનુમામા બરોડા ડેરી ચેરમેન, શ્રી નરેશભાઈ પટેલ મુખી કરખડી, શ્રી બાબુભાઈ સુતરિયા એસપીજી રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, શ્રી કલ્પેશભાઈ રાંક એસપીજી સૌરાષ્ટ્ર અધ્યક્ષ, શ્રી મોહનભાઈ પટેલ એસપીજી દક્ષિણ ગુજરાત અધ્યક્ષ, શ્રી વિરાંગ એમ પટેલ એસપીજી મધ્ય ગુજરાત અધ્યક્ષ, શ્રી આશીષ પટેલ એસપીજી વડોદરા જિલ્લા પ્રમુખ, શ્રી રિંકેશ પટેલ એસપીજી પાદરા તાલુકા એકસો આઠ પ્રમુખ. લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા વડુ.
આજે પાદરા તાલુકાના વડુ ગામે સરદાર સાહેબની મૂર્તિનું આજે અનાવરણ કરવામાં આવ્યું અને રમેશભાઈ અને બીજા ગામના બધા દાતાઓ દ્વારા એમને મૂર્તિનો પણ જેટલો પણ ખર્ચ થયો એમના દ્વારા પણ દાન કરવામાં આવ્યું છે. અને આજે તમે જોઈ શકો છો, બહુ વડુ ગામના તમામ સમાજના અઢારે કોમના તમામ ભાઈઓ બહેનો આ અનાવરણ કાર્યક્રમની અંદર જોડાયા છે. એટલે અમારો જે ઉદ્દેશ છે, સરદાર સાહેબના જે વિચારો હતા, એક ભારત શ્રેષ્ઠ ભારત, તો સરદાર સાહેબના સૂત્રો ઉપર આ કામ કરીએ છીએ. અને આજે જ્યારે વડુ ગામની અંદર સરદાર સાહેબની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હોય તો આખું ગામ હળી મળી અને સરદારના વિચારો ઉપર અખંડ ભારત જેમ સરદારે બનાવ્યું એમ અખંડ ભારત આખું ગામ એક થઈ અને ગામના વિકાસ માટે સારા કાર્યો કરે એ માટે આજે સરદાર સાહેબનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ જ્યારે પણ ગામમાં કોઈ એવો બનાવ બને કે કંઈ પણ દુઃખ આવે ત્યારે તમામ સમાજ ભેગા થઈ અને દુઃખનું નિવારણ કરે માટે આજે સરદાર સાહેબને અને ગામના તમામ દાતાશ્રી અને બધા લોકોનો આભાર માનું છું કે આટલું સરસ મજાનું સરદાર સાહેબનું સ્ટેચ્યુ અહીંયા મૂકવામાં આવ્યું છે અને રોજ એમનું પૂજન વિધિ પણ કરવામાં આવશે.